ગુજરાતી વાર્તા: ભગવાન શ્રી રામના આશ્રમમાં વિભીષણ. રાવણના ભાઈ વિભીષણ દ્વારા રોકવામાં આવ્યા પછી પણ રાવણે હનુમાનજીની પૂંછડીને કપાસથી બાળી નાખી, જેના કારણે રાવણની આખી લંકા બળીને રાખ થઈ ગઈ હતી. એ ભીષણ આગમાંથી માત્ર રાવણના ભાઈ વિભીષણનું મકાન જ બચ્યું હતું, કારણ કે વિભીષણ ધર્મનિષ્ઠ અને નૈતિક હતા. ભલે તે રાક્ષસના કુળમાં જન્મ્યા હોય, પરંતુ તેઓ સદાચારી હતા અને ધર્મના નિયમોનું પાલન કરતા હતા. ભગવાન શ્રી રામ રાવણ સાથે યુદ્ધ કરવા વાનર સેના સાથે લંકા પહોંચ્યા. પછી વિભીષણે રાવણને ધર્મ પ્રમાણે આચરણ કરવા અને માતા સીતાને મુક્ત કરવા કહ્યું, પરંતુ અધર્મી રાવણે તેની આજ્ઞા ન માનીને વિભીષણનું અપમાન કર્યું. રાવણ દ્વારા અપમાનિત થઈને વિભીષણ દુઃખી થઈને ગયા. તે ઝડપથી તે જ જગ્યા પર પહોંચી ગયા જ્યાં લક્ષ્મણ સાથે ભગવાન શ્રી રામ તેમના ચાર શક્તિશાળી સાથીઓ સાથે હતા. જ્ઞાની મહાપુરુષ વિભીષણે આકાશમાં સ્થિર ઊભા રહીને સુગ્રીવ અને અન્ય વાનરોને જોઈને નમ્રતાપૂર્વક કહ્યું, હે વાનર રાજા, હું લંકાના રાજા રાવણનો નાનો ભાઈ વિભીષણ છું. રાવણના દુષ્કર્મ સાથે હું સહમત નથી જે તેણે સીતાનું અપહરણ કરીને કર્યું છે. મેં તેમને સીતાજીને પરત કરવા માટે ઘણી રીતે સમજાવ્યા, પરંતુ તેમણે મારી અવહેલના કરી અને મારું અપમાન કર્યું અને મને લંકામાંથી હાંકી કાઢ્યો. એટલા માટે હું અહીં શ્રી રામચંદ્રજીના આશ્રયમાં આવ્યો છું. મહેરબાની કરીને તેમને મારા આગમનની જાણ કરો. વિભીષણની વાત સાંભળીને સુગ્રીવ ભગવાન શ્રી રામ પાસે ગયા અને કહ્યું, હે રાઘવ, રાવણનો નાનો ભાઈ વિભીષણ તમને તેના ચાર મંત્રીઓ સાથે જોવા માંગે છે. જો તમારી પરવાનગી હોય તો હું તેમને અહીં રજૂ કરીશ. પરંતુ મને લાગે છે કે આપણે વિચારીને જ દુશ્મન પર વિશ્વાસ રાખવો જોઈએ. એક રાક્ષસો પણ એટલા જ ક્રૂર, કપટી અને માયાવી છે અને આ રાવણનો સાચો ભાઈ છે. આવી સ્થિતિમાં તે બિલકુલ ભરોસાપાત્ર નથી. પણ જેમ તમને આજ્ઞા આપવામાં આવી છે તેમ કરો. સુગ્રીવનો તર્ક સાંભળીને ભગવાન રામચંદ્ર બોલ્યા, હે વાનર રાજા, તમારી વાત બહુ વ્યાજબી અમારા હિતમાં છે. પણ રાજાઓને બે દુશ્મન હોય છે, એક તેમના કુળના લોકો અને બીજા પાડોશી શાસકો, જેઓ તેમના રાજ્યની સરહદની નજીક શાસન કરે છે. રાજા કોઈ વ્યસન કે આફતમાં ફસાઈ જાય ત્યારે તે બંને એક રાજ્ય પર હુમલો કરે છે. વિભીષણ પોતાના ભાઈને મુશ્કેલીમાં જોઈને અમારી પાસે આવ્યો છે. એ આપના કુળનો નથી. આપના વિનાશથી તેને કોઈ ફાયદો થશે નહીં. જો રાવણ આપના હાથે માર્યો જાય તો તે લંકાનો રાજા બની શકે છે. તેથી જો તે આપનામાં આશ્રય લે છે તો આપણે તેનો સ્વીકાર કરવો જોઈએ. શરણાર્થીનું રક્ષણ ન કરવું એ એક મહાન પાપ છે. તેથી આશ્રયમાં આવેલા વિભીષણને નિર્ભયતા પ્રદાન કરવી યોગ્ય છે. તમે તેને મારી પાસે લાવો. જ્યારે સુગ્રીવ વિભીષણ સાથે ભગવાન શ્રી રામ પાસે આવ્યા ત્યારે વિભીષણે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, હું લંકાપતિ રાવણનો નાનો ભાઈ વિભીષણ છું. તમે આશ્રય છો એટલા માટે તમે મને બચાવો. વિભીષણના શબ્દો સાંભળીને ભગવાન શ્રી રામે તેને ગળે લગાવીને કહ્યું, હે વિભીષણ, મેં તને સ્વીકારી લીધો. હવે મને રાક્ષસોની શક્તિ કહો. શ્રી રામનો પ્રશ્ન સાંભળીને વિભીષણે કહ્યું, હે દશરથનંદન, દસમુખી રાવણને બ્રહ્મા પાસેથી વરદાન મળ્યું. આ કારણે તેને દેવો, દાનવો, નાગ, નપુંસક વગેરેની જેમ કોઈ મારી શકતું નથી. તેનો નાનો ભાઈ કુંભકર્ણ પરાક્રમી, બહાદુર અને અદ્ભુત છે. તેના સેનાપતિ પ્રહસ્તે કૈલાસ પર્વત પર પ્રચંડ મણિભદ્રને હરાવ્યો હતો. રાવણના પુત્ર મેઘનાદે ઇન્દ્રને હરાવ્યા હતા. મેઘનાદનો ભાઈ એક શક્તિશાળી રાક્ષસ છે. તે તમામ લડાઈ કુશળતામાં નિપુણ છે. આ સાંભળીને શ્રીરામે કહ્યું, હે વિભીષણ, હું આ બધું જાણું છું. હું વચન આપું છું કે રાવણને તેના પુત્રો, મંત્રીઓ અને યોદ્ધાઓ સાથે માર્યા પછી હું તમને લંકાનો રાજા બનાવીશ. હવે રાવણનું મૃત્યુ નિશ્ચિત છે. આ મારું અડગ વચન છે. શ્રીરામજીનું વચન સાંભળીને વિભીષણે તેમના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, હે રાઘવ, હું પણ તમારા ચરણોમાં શપથ લઉં છું કે હું તમને રાવણને મારવામાં તેના બહાદુર યોદ્ધાઓ સાથે મદદ કરીશ. વિભીષણનું વચન સાંભળીને ભગવાન શ્રી રામચંદ્રને ભાઈ લક્ષ્મણ પાસેથી સમુદ્રનું પાણી મળ્યું. તેણે તે સરઘસ સાથે વિભીષણનો અભિષેક કર્યો અને સમગ્ર સેનાને જાહેરાત કરી કે આજથી મહાત્મા વિભીષણ લંકાના રાજા બનશે.